જય વીર બાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે મજામાં જ હશો અને અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે 5:45 અને જસ્ટ હું હજી હમણાં જાગી જ છું 5:30 વાગે. આજે મારે હાફ ડે ચાલુ હતું અને બપોર પછી આવીને જમવાનું બનાવ્યું, જમીને વાસણ ધોયા અને 2:30 વાગે ફ્રી થઈ અને પછી હું સૂઈ ગઈ, પણ મને ઊંઘ નથી આવતી. એટલા માટે મેં શું કર્યું તમને એ બતાવું. કેમ કે આ બાજુ છે ને મને ઊંઘ નથી આવતી, તો મેં પછી આ બારી બંધ કરી દીધી હતી અને પછી આ બાજુ ચાદર ઓલી કરી નાખી હતી, કેમ કે અંજવાળું પડે ને તો ઊંઘ ન આવે મને. અને પછી નરેશ ગયા બહાર દૂધ લેવા અને પછી એમને કોફી બનાવી, તો એ કોફી પીને બેઠા છે. જુઓ.
હાલો, જય બાબાજી મિત્રો, કેમ છો બધા? મજામાં રહેશો? અને ચાલો અમે કોફી બનાવી છે, તો તમારે કોઈ કોફી પીવી હોય તો આ તો સિટીમાં કેવું ચાલુ હોય કે તમે કોફી પીશો તો આવો આવો પીસ પી એમ કે કોફી પીશો તો એમ કે ઓલા સામે વાળા મહેમાન એમ કે ના ના નહીં પીવી એવું કે. ગામડામાં તો એમ કે ભાઈ ચાલો ચા પીવા, હાલો ચા પીવા. અહીંયા એવું નહીં, તમે પીશો ચા પીશો એવું કે, ચા પીશો એટલે ચાલો તમે કોફી પીશો, ત્યાં તો ચાલશે એવું સિટીમાં એવું કે, તો ચાલો તમે કોફી પીવા સારી.
અને આ બાજુ મેં મમરી તળવા માટે તેલ ગરમ કરીને કરવા મૂકી દીધું છે. તો આ છે મમરી અને હું જલ્દીથી મમરી તળી નાખું અને ચા, સોરી કોફી અને મમરી નાસ્તો કરી લઉં અને પછી મળીએ. મારી મમરી અને કોફી રેડી છે, તો હું નાસ્તો કરવા માટે બેસી ગઈ છું. તો ચાલો તમે પણ નાસ્તો કરવા માટે. અને કલરફુલ મમરી છે, કેસરી કલરની છે, પછી વ્હાઈટ કલર છે, પછી આછો ગ્રીન કલર છે, કલર કલરની મમરી છે. તો ચાલો હું મસ્ત મજાનો નાસ્તો કરી લઉં અને મળું પછી.
હેલો ગાઈસ, આજે સ્ટુડિયોમાં ગયા હતા મારા રુદ્રાક્ષભાઈ હાટુ એક નાઇટ કપડાં લેવા.
કોને ફોન કરો? તું શું કરે?
નાઇટ કપડાં લઈને ઘરે આવી ગયા અને હવે બનાવવાનું છે અમારે પનીર ભુરજી.
હે કરું? તું કયું ચપ્પુ લઈશ?
અમારા રુદ્રાક્ષભાઈ આજે પનીર ભુરજી બનાવે છે, જો બતાવું તમને. જો વિડીયો જોઈ લીધો છે અને રુદ્રાક્ષભાઈ પનીર ભુરજી બનાવવાના છે, જો હવે તૈયારી કરે છે.
એલા પેલું કેમ ગયું?
તો તમે આજે એમને રુદ્રાક્ષભાઈ છે ને પનીર ભુરજી બનાવે ને એ તમને અમે તમને બતાવીશું, તો તમે છે ને રહેજો. એટલે છે ને તમને બતાવી દઈએ આજે રુદ્રાક્ષભાઈ પનીર ભુરજી બનાવવાના છે.
ઓલા કપડા લે એમ છે.
જો
કપડા તમને લાસ્ટમાં બતાવીશું,
ગડુભાઈ કપડાં લાવ્યા એ તો બતાય.
લાસ્ટમાં.
ગડુ કપડાં લાવ્યા એ બતાય,
નથી લાવ્યા. હા, ઓય મારી
કપડાં લાવ્યા બતાય. નહીં બતાવે એ પછી બતાવશે, કેમ કે
ભાઈ કસડી ગયું.
વાઈટો ચડી ગયો.
લ્યો, અને વાઈટો સડી ગયો, લ્યો.
પગમાં વાઈટો ચડી ગયો.
પગમાં વાઈટો સડી ગયો છે.
હો, શું આપું?
ચાલો તો પછી પનીર ભુરજી બનાવતા હોય બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગ.
તો મિત્રો, ફાઇનલી પનીર ભુરજીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને નરેશ ડુંગળી અને કાંદા, એટલે ડુંગળી અને કાંદા સેમ થઈ જાય, કાંદા અને ટમેટા મરચા કટરમાં કાપી રહ્યા છે. અને આ બાજુ જોઈ લો તમે,
પનીર છીણાય છે.
આપણા માસ્ટર છે રુદ્રાક્ષભાઈ પનીર છીણે છે અને આજે બનાવવાનું છે રુદ્રાક્ષની પનીર ભુરજી. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
રુદ્રાક્ષભાઈ હવે પનીર ભુરજીનું શાક બનાવે છે ને ઝુડીમાંથી કપડાં લેવા છે આજે, જો નાઈટ ઓલા એ બનાવે છે.
શું કરશો?
જો હવે શું ઘી નાખે છે, જો ઘીમાં બનાવવાનું છે, ઘીમાં બનાવે છે હો ભાઈ.
હા,
હા, મોટું બતાવી દો રુદ્રાક્ષ.
રુદો આમ કરતા પેલી બાજુ કેમેરા સાઈડ ફોન કર્યું છે, મોઢું કરતો આમ.
હા, રુદ્રાક્ષ પનીર ભુરજી
જીરું નહીં, જીરું નહીં, વઘાર માટે જીરું નહીં.
જીરું નાખશે હવે.
આ અરે હાથથી એનથી હું એ દળેલું નહીં, આખું જીરું બોલી. પેલા તો બોલી આખું જીરું દળેલું નાખી દીધું. સારું લાગે.
હા, મને લાગે ભાવ કરશે બનાવતા તે. ચાલો બનાવો બનાવો. છટકીમાં શું શું જશે એના માટે જો ટમેટા છે, છીણી નાખી છે અને હવે બે દૂધમાં મસાલો ઓગાળી નાખશે.
મને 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 આમ કાંટા કેમ પાણી?
દૂધમાં મસાલો ઓગાળી
એ પંખો બંધ કરો ને, તેલ ગરમ નથી થતું.
પછી બનાવશે. અને પંખો આ રુદ્રાક્ષભાઈ કપડાં લાવ્યા નવા. જો આ સડ્ડો બાંડ્યો ભાઈ, બસ બાંડિયો સડ્ડો છે.
એટલું બધું ન હોય, કાઢી નાખું
એટલે આ કાંઈ એટલું બધું થોડું દૂધ હોય.
તો કાઢી નાખું, બસ આટલું કાઢી નાખું, પછી જરૂર પડે તો નાખીશ.
બસ બસ બસ, મસાલો ઓગાવવાનો.
ઓય તાર જીરું આવી ગયું, કાંદા નાખી એમાં.
કાંદા શાકો.
કાંદા નાખી દો તું, મને બીક લાગે.
હવે કાંદા શાકવા છે, બ્રાઉન થઈ જશે ત્યાં સુધી જો કાંદા નાખશે. હવે કાંદા ટમેટાની ભુરજી કે શું કહેવાય ને?
પ્યુરી, કાંદા ટામેટાની પ્યુરી પછી નાખી દેવાની.
હા, જો હા, અને પછી એને બનાવી નાખવાનું.
વાવ, મસ્ત સુગંધ આવે કાગડી બનાવી રાખ.
હવે એને ચડવા દેશે. કેમ છે ગડુભાઈ, કાંદા બધા તે થઈ ગયું? આવા કાંદા થઈ ગયા છે,
પંખો બંધ કરશો તે થશે.
કાંદા આવા થઈ ગયા છે. હજી શાકવે છે કાંદા.
હશ, ક્યાં?
અને મમ્મી દીકરો બે બાજ બાજ કરશે, બે બનાવે છે ને એટલે આમ કરે છે ને ઢીકણું કરે ને આમ કરે. જો જો જો, એ બે બાજ છે.
બસ ફાઇન ફાઇન. ઉભો રહો ના. શું?
કેમ કે બે બાપ પેલા હોય ને કારીગર, બે મોટા મોટા કારીગરો છે, એટલે ઓલા કે આમ કરે આમ કરે.
બસ
જો એ ઓલા મસાલો બનાવે ને એમ આમ કરે આમ કરે ને આમ કરે, જો એવું કરે.
લાય લાય લાય, ઓલામાં ધ્યાન આપતું.
તું કામ કર.
જો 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 બાજ્યા, જો એ બાજ છે.
લાય, આમાં ધ્યાન દે.
પછી કેમ કે સારું નહીં બને ને તો એમ કે આનો વાક હતો, આનો વાક હતો. અને સારું બનશે તો કે મેં બનાવ્યું, મેં બનાવ્યું. પછી ન્યાય બાદ છે પાછા.
તે મંગાવે.
એટલે આવું છે બધું. એટલે પછી એવોર્ડ મળવાનો છે. જે સારું બનાવશે ને એને 500 રૂપિયા, અને જો નહીં સારું જે બને ને રૂજી એને 500 દેવાના છે.
બેના 1000 1000, બેને 500 1000 રૂપિયા થઈ ગયા.
અને રિઝલ્ટમાં ભાઈ એમાં હું નક્કી કરીશ કે સારું બની શકે નથી બન્યું એમ.
રિઝલ્ટ મેં કીધું સ્કૂલ નું રિઝલ્ટ તો આગળ વહી જાવ, મેં કીધું.
હાલ હું રોટલી બનાવું છું, બરાબર?
તો બનાવો, કહેવા નથી.
તું બનાવવા મળજે. બધું તૈયાર કરી દીધું.
બધું તૈયાર થઈ ગયું છે, બરોબર.
મારે રસોડું છે ને એ
આખું કહું છું તમને, નિરાતે નાખ, નિરાતે નાખ, બધું મિક્સ કરી નાખવાનું તો માને નહીં કઈ.
મસાલા હરખા મિક્સ કરો.
ઓય બરાબર જ છે.
જોજો મને કેમેરામાં જોજો.
તો એમાં કઈ આવી નહીં, સમજી નથી ગઈ.
જો આવો થઈ કઢી જેવો મસાલો થઈ ગયો છે.
આ જીરું, આખું જીરું ને એવું છે આમાં, એટલે એવું લાગે ગડી કઈ ઓલા શું કહેવાય, લમ્સ નથી
હવે બધું નાખ્યું હોય.
હાલો
પડી.
પરોઠા બનાવે છે કે રોટલી?
રોટલી.
રોટલી બનાવે છે.
લસા.
લસ્સા પરોઠા, એકાદા લચ્છા પરોઠા બનાવે છે રુદ્રાક્ષ હાટું.
લચ્છા પરાઠા. ગડુ માટે બનાવીશ બે લચ્છા પરાઠા. ઘીનું કાંઈ નથી જોતાનું, મૂકી દઉં.
હા, ઘીમાં બનાવે છે. આ જો કેવું અમારે ત્યાં દહકો છે સુરતમાં હો. બાકી એવું 10 બાય 10ની
જો તો તેલ આવી ગયું.
કામ થાય 500 નું પણ ખુશ છું.
ઓવડી. હા,
હા ભાઈ,
ખુશ રહેવાનું.
બરોબર છે કે નહીં?
હીરામાં કે મંદી છે અને ઘીમાં શાકના વઘાર કરવા છે. આવું છે, મોજે મોજ. કપડા પહેરવા જોડિયાના. જો જો આમ જો,
ભલે આમાં નાખો.
હા કરવાના, હા કરવાના, કરવાના.
આમથી ક્યાં મૂકી દીધી?
અવડું અમથું છે ને ચશ્મા આવી ગયા છે. બતાય તો મોટું જો ચશ્મા.
નાખ ધાણા જીરું, નાખ ધાણા જીરું પાવડર.
નાખ્યું.
ક્યારે નાખ્યું?
પેલા કોણે નાખી દીધું તો?
ધાણા પાવડર નાખ, ધાણા જીરું પાવડર નાખ, એક ચશ્મી નાખ.
ચાલે ઈ તો નાખી દીધી એક ચમચી. એટલું નહીં, એક ચમચી નાખવાનું.
જો ધાણા જીરું પાવડર નાખશે રુદ્રાક્ષભાઈ.
મને એક સચમી એટલે આખું બદલે હો મતો.
કેમ કે હું વીડિયા મેન છું એટલે મારે થોડોક આગું રહેવાય.
પછી મરચું એક ચમચી,
કેમ કે બે બધા બાધે ને પાછા મમ્મી દીકરો, તો આગું રહેવાય.
પછી હળદર,
હળદર નાખો રુદ્રાક્ષભાઈ, હળદર નાખો.
હળદર, હળદર,
તમે જો હળદર નાખશે,
મીઠું.
મીઠું નાખશે. મીઠું વાર છે હજી.
માસ્ટર શેફ છે, શીખવાડું પર માસ્ટર શેફ. ઓલ રેસીપી આવડે નહીં.
અને બહુ તાપ પડે છે આજે 2 દિવસ સુરતમાં, બહુ ગરમી થાય છે.
માસ્ટર શેફ ની સ્ટાઇલ પણ એમ હો.
પાણી નહીં થોડું.
પાણી અત્યારે ન હોય શાક ભાઈ નાખે છે પાણી ભાઈ.
હોય ભાઈ, બધું હોય.
તમને ના ખબર પડે, માસ્ટર શેફ ને ખબર જ હોય શું કરવાનું હોય.
નવો બંધ કરી દીધો, નવો બંધ કરી દેજે પાણી ને કે ઉપર જશે દાદા પાણી ભરે છે.
નળ નળ બંધ કરી દીધો.
પાણી વહી ગયું, પાણી વહી ગયું.
કેટલું કામ કરવું હે આવે
હે, પાણી આવે છે દાદાનું ઉપર પાણી ભરવાનું છે, બાકી છે.
પાણી આવે.
અને અમારે ભરાઈ ગયું છે પાણી, એટલે ઉપર દાદા બંને પે છે.
કેટલું મીઠું પડે નાખ અડધી ચમચી, એટલું નહીં થાય. હા, એટલું
નાખ એમ તારે આપણે સંડાસ નજીક જ છે,
<laughs> તાવી તો કશું હાથ જ નથી આજે.
આગળ નથી સંડાસ. હા, કે ગામડાની જેમ આપણે આગું જ જવાનું બહુ કાંઈ.
ઘરે હતા ને તો
ગામડામાં તો પેલા, હા, ખેતરમાં પેલા બહુ ખેતરમાં સંડાસ ગયા, કોકના કપામાં, કોકના ડેમમાં, એમમાં હવે બહુ ગયા.
ખેતરમાં દાદા લેટરિંગ કરે.
તાવી તો ક્યાં મૂકી દીધો?
હવે તો નથી જતા કોઈ, પેલા બહુ જતા. હવે તો ઘરે ઘરે બધાને સંડાસ થઈ ગયા. મોદી સરકાર ઘરે ઘરે બધાને સંડાસ લાવી દે એટલે ઉપાધિ નથી. હા, હવે નથી જવાની જરૂર આજે. શું ગોતો?
તાવી થો
તારી તો જડી ગયો છે, હવે ઉપાધિ કરતા નહીં કોઈ બ્લોગમાં.
તમારી ઉપાધિ કરે.
મારી ઉપાધિ જો મને છે ને બે દીધા હું બીમાર છું, મને પેટમાં બહુ દુખે છે એવું છે. દવા લીધી છે બે દીધા, સારું છે હમણાં. આજ તો સારું છે થોડુંક, આજે 80% સારું છે, 80% સારું છે.
પંખો નહીં થાય ભાઈ, બહુ વાર લાગે સડવામાં.
મને પેટમાં નથી બહુ દુખતું.
યુરિનમાં રસી થઈ ગઈ છે. તમે મેનેજર પૂછતા હતા
હા, ડાયલાલ
કે કેમ કે નથી આવ્યા. મેં રિપોર્ટ કરાયો કાલે, કે હું હોય યુરિનમાં રસી.
ચાલો ગડુભાઈ, મસાલો નાખી દો
નાખી દે, ગ્રેવી નાખી દે.
એટલે ઝટપટ પનીર ભુજી બની. ચાલો તો રુદ્રાક્ષ નાખે છે હવે જો મસાલો, પનીર ભુજીનો મસાલો.
ચપાતી બનાવવાની, ચપાતી નાખી દે બધું.
એટલે પણ ભાઈ આ તો ભાઈ બહુ માટે છે ભાઈ, બહુ ભાઈ વહમાં છે. તમારે કોઈને બસ પનીર ભુજીનું શાક બનાવવાનું થાય તો રુદ્રાક્ષભાઈને લઈ જજો.
100 રૂપિયા પર કિલો.
હા, 100 રૂપિયા પર કિલો
<laughs>
બનાવી દે છે તમને પનીર ભુજીનું શાક.
ઉડવા તો ઉડ્યો પણ
હું પણ ઈ હું ઊંચો ઊંચો
ભાઈ અધર ન કરાય,
માસ્ટર
થાય.
બહુ સાટા ઉડાડે.
શેફની સ્ટાઇલ છે.
માટે શેફ થોડું
માસ્ટર શેફની સ્ટાઇલ હોય ને તો આવી રીતના હોય, આમ કરવાનું ને પછી આમ કરીને આમ હોય.
નથી નાખવું. એ ઉડે.
એ હા સાટા ઉડે ઉડે ઉડે, માસ્ટર શેફ થઈ જાય આઈને.
માસ્ટર શેફ ઉપર આવી જાય બધું.
ચાલો ગાઈસ, તો હવે છે ને તમને બની જાય ને તે બતાવું, બરોબર? તો બ્લોગમાં બનાવી દો કન્ટિન્યુ. આપણે હવે છે ને જમવા બેસી ગયા છે અને પનીર ભુજીનું શાક બની ગયેલું છે. તો ચાલો તમને બતાવી દઉં પનીર ભુજીનું શાક. જો ગાઈસ, પનીર ભુજી મસ્ત મજાનું શાક બની ગયું છે. જો રચ્ચા મસ્ત બન્યું છે બાકી, અને એ ઈંડાનો ખીમો બન્યો હોય ને એ રીતનું બન્યું છે. અને આ દૂધ છે, ટમેટા છે, અને અમારા રુદ્રાક્ષભાઈના લચ્છા પરોઠા છે. જો એના લચ્છા પરોઠા અને રુદ્રાક્ષભાઈ સ્પેશિયલ બનાવ્યું છે. અને ચાલો હું ટેસ્ટ કરીને બતાવું. તમે કહેશો મેડમ કાંઈ?
પેલા ટેસ્ટ કરી લઉં, મારી છાશ લઈ લઉં.
મેડમ છાસ બાસ ઠંડી છાસ લઈ લેશે.
બરફ વાળી ઠંડી ઠંડી છાશ. અમારે ફ્રીજ તો નથી પણ પાડોશી હારા છે અમારે. રોજ બપોરે બરફનો આટલો મોટો ટુકડો આપે અને સાંજે આટલો મોટો ટુકડો આપે. જો આમાં બરફ નીકળ્યો છે પાણીમાં અને છાશમાં નાખેલો છે. ગડું તો કે કેવું બન્યું એમ.
આ પનીર ભુજીનું શાક છે. મેડમ લે છે.
ગડુડી.
ચાલો ટેસ્ટ કરીને કહે છે કેવું બન્યું.
મસ્ત બન્યું.
મસ્ત.
Restaurant style.
Restaurant type.
કોણે બનાવ્યું ખબર ને?
મેડમ તો કહે છે રેસ્ટોરન્ટ ટાઈપ બની છે. ચાલો હું ચેક કરી દઉં અને પછી ચાલો બ્લોગમાં બના રહેજો. કન્ટિન્યુ. હા, બાય બાય. મળીશું.